જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં સમૂહ લગ્નમાં મિત્રો. તો પેલા તો બધા મિત્રોને જય કાળુ બાપુ. તો મિત્રો, જ્યાં કાળુ બાપુ આશ્રમ તરફથી જ્યારે sejaliya ગામ સમસ્ત એક સરસ મજાનું જ્યાં સમૂહ લગ્નનું આયોજન છે, તો હાલો જોઈએ કેટલાક સમૂહ લગ્ન છે અને આયોજન હાલ કેવું છે. તો હાલો સંપૂર્ણ માહિતી તમને આપું અને ખાસ કરીને ચેનલ ઉપર પેલા તો ચેનલને લાઈક કરી દીજો, બીજા સાથે મિત્રો શેર કરજો. અને આજે આપણી સાથે ભીખાભાઈ પણ છે. તો હાલો સંપૂર્ણ જયારે માહિતી આપીને જોઈ સમૂહ લગ્ન હાલ કેટલાક લગ્ન છે. કન્ટિન્યુ વીડિયો બનાવી. હાલ ગાડી પાર્કિંગ કરી અને હાલ જાય છે, તો અંદર જઈને માહોલ જોઈએ. હાલ અંદરનો માહોલ હાલ કેવો છે મિત્રો. અહીંયા વ્યવસ્થા ખૂબ સારી છે. ગાડી પાર્કિંગ કરી ત્યાં પણ સરસ મજાની જ્યાં બાઈક ભક્તો સેવા કરી રહ્યા છે પાર્કિંગમાં. હવે આગળ જઈ આગળની વ્યવસ્થા હાલ કેવી છે મિત્રો. તો અત્યારે લગભગ વાગી ગયા છે 10. વરપક્ષ કન્યા પક્ષ બધા આવી ગયા છે, ત્યાં જઈને જોઈ. ફાઇનલી મિત્રો હાલ બેઠા પછી શ્રી sejaliya ગામ તથા યુવા મંડળ મિત્ર મંડળ દ્વારા 11મો સમૂહ લગ્ન. તો જ્યાં 11મો સમૂહ લગ્ન છે અને પેલા આપણે સંત શ્રી કાળુ બાપુના દર્શન કરી લઈએ. બાકી અત્યારે જ્યાં માહોલ તમે હાલ જો મેળા જેવો હાલ માહોલ છે, જ્યારે કહી શકાય હજારોની સંખ્યામાં જ્યાં અત્યારે પબ્લિક હાલ આવી ગયા છે જ્યાં સમૂહ લગ્ન કરવા. અને કેટલા સમૂહ લગ્ન છે એ પણ હાલ તમને હું જણાવું. તો હાલો વીડિયો મળી રહ્યો. પેલા આપણે સંત શ્રી કાળુ બાપુના દર્શન કરી લઈએ મિત્રો. તો એમની પણ એક સરસ મજાની જ્યાં મઢુલી બનાવેલી છે અહીંયા જ્યાં sejaliya ગામ સમસ્ત, તો એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો. તો હાલો આપણે પેલા હાલ જ્યાં કાળુ બાપુના દર્શન કરી લઈએ મિત્રો. તો અહીંયા પણ જ્યાં ટ્રાફિક છે હાલ, અહીંયા પણ એક સરસ મજાનો જ્યાં સોરી મંડપ નાખેલો છે. મારા ભીખાભાઈ જાય છે દર્શન કરવા. તો હાલો પેલા સંત શ્રી કાળુ બાપુના પેલા દર્શન કરી લ્યો હાલ મિત્રો. તો મિત્રો સરસ મજાની જ્યાં સોરી મંડપથી મંડપ સરસ મજાનો સજેલો છે. જે આપણે કાળુ બાપુના દર્શન કર્યા સંત શ્રી કાળુ બાપુના, હવે હાલ જઈ રહ્યા છીએ મંડપ તરફ. તો હાલ કેટલાક સમૂહ લગ્ન છે એક સાથે એ પણ જોઈ. તો જ્યાં પહેલા નંબરનો મંડપ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. તો એક નંબરના મંડપથી હાલ શરૂઆત કરી દઈએ અને 85 જ્યાં સમૂહ લગ્ન છે મિત્રો. તો હાલો જોઈ જ્યાં લાઈનમાં હાલ તમે જ્યાં નિહાળી શકો છો. જ્યારે 85 સમૂહ લગ્ન છે, જ્યારે 11મો સમૂહ લગ્ન ગામ sejaliya લાઈનમાં 1 થી જ્યારે 22. તો હાલ તમે જ્યાં નિહાળી શકો છો અહીંયા જ્યાં હાલ 22 નંબરનો મંડપ હાલ પૂરો થાય છે. પણ હાલો આગળ જઈ જાય સ્ટેજ પ્રોગ્રામ પણ ખૂબ સારો એવો છે લગ્ન ગીત ગાવા માટે, તો એ પણ હાલ તમને હું બતાવીશ. જોકે 85 સમૂહ લગ્ન હોય મિત્રો, એટલે ટ્રાફિક તો જોકે હોય જ તે. તો અત્યારે હાલ ખૂબ જ ટ્રાફિક છે, પણ અહીંયા હાલ સ્ટેજ પ્રોગ્રામ છે ત્યાં જઈ.
આમાં દરેકની ફરજ પડે છે, કારણ કે આ સેવાનું કામ છે. અમે પણ સેવા કરીએ તો
સરસ મજાના જ્યાં સમૂહ લગ્નની સામે લગ્ન ગીત ગવાય છે. તો હાલો આપણે જોઈ સરસ મજાનો સ્ટેજ પ્રોગ્રામ પણ શરૂ થવાનો છે ટૂંક સમય.
હા, બેન્જો માસ્ટર, હા.
અહીંયા પણ જો તમે.
સ્ટેજ પ્રોગ્રામ જોયો અને અહીંયાથી જ્યાં 85 લગ્ન માંડવ અહીંયા પૂરા થાય છે, આપણે ત્યાં પણ જઈશું. અને અહીંયા જ્યાં વરાજાની એક જ્યાં કહેવાય સરસ મજાની જ્યાં વ્યવસ્થા રાખી છે કે લગ્ન મંડપ પાસે જ્યાં વરાજાની હાલ ફોર વ્હીલરની જ્યાં લગ્ન મંડપ પાસે સુવિધા બહુ ખૂબ સારી એવી છે. હાલો આગળ જઈએ, આગળની વ્યવસ્થા પણ જોઈ મિત્રો, કેમ કે એક સરસ મજાનો જ્યાં કહેવાય લગ્નમાં સ્ટેજ પ્રોગ્રામ, સરસ મજાના લગ્ન ગીત પણ હાલ ગવાય છે. હાલો આગળની વ્યવસ્થા જોઈ મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી મિત્રો. આ ગામ જયારે sejaliya છે, જયારે કહી શકાય કે 2 વર્ષ પહેલા જો કે દિવાળી ઉપર જયારે સમૂહ લગ્ન જ હતા અને જયારે વરસાદ આવી ગયો હતો, આ જગ્યા પર જ્યાં વાહનની હાલવાની પણ હાલ સુવિધા નહોતી, તો એ જયારે સરસ મજાનું એવું જ્યાં sejaliya ગામ જ્યાં દીકરીની જ્યાં ઘેરે ઘેરે મિત્રો સોરી મંડપ નાખી અને જયારે પરણાવી હતી, તો ભાઈ વ્યવસ્થા તો અહીંયા ખૂબ સારું એવું જે આયોજન કહી શકાય. જ્યાં sejaliya ગામ સમસ્ત એક રૂડો એવો અવસર સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી અહીંયા જે 11મો સમૂહ લગ્ન મિત્રો હાલ થવા જઈ રહ્યો છે, તો એની વ્યવસ્થા ભાગરૂપે આપણે જોઈએ. હાલો આગળ જઈ, હાલ આગળની વ્યવસ્થા મિત્રો હાલ કેવી છે. બાકી જો અત્યારે જ્યાં પબ્લિક તો જ્યાં કહી શકાય 25-30 હજારની હાલ અત્યારે હાલ વસ્તી છે એવું તેજ પ્રોગ્રામમાં હમણાં બોલ્યા. અહીંયા જ્યાં પાર્કિંગની ખૂબ સારી વ્યવસ્થા છે. માંડવિયા અને જાનવિયા બધા આવી ગયા છે જ્યાં સમૂહ લગ્ન જ્યાં હાજરી આપવા. અને ટ્રાફિક તો અત્યારે હાલ ખૂબ જ છે, પણ હાલ ત્યાં તમે નિહાળી શકો છો. અહીંયા જ્યાં 77 નંબરનો હાલ મંડપ હાલ પહોંચી ગયા છે, કેમ કે આમ ફરી અને વચમાં પણ એક સરસ મજાની જગ્યા છે, પણ ત્યાં હાલી જઈએ એમ નથી મિત્રો. પણ અહીંયા તમે હાલ ત્યાં નિહાળી શકો છો, ટ્રાફિક અત્યારે હાલ ત્યાં ખૂબ જ છે. પણ કહેવાય કે જ્યાં અત્યારે હાલ પ્રભુ પ્રસાદ, જો કે પ્રસાદી પણ હાલ શરૂ કરી દીધી છે મિત્રો, પ્રસાદ પણ. તો આ રીતનું છે કે વ્યવસ્થા જુઓ તમે.
અને જ્યાં ડમરાળા ગ્રુપ, તો એ અત્યારે હાલ જે આવી ગયું છે કાળો બાપુનું. તો કેટલાક માણસો લઈને આવ્યો છો ભાઈ તમે?
અમે તો 20 જણા લઈને આવી.
તો હાલ મિત્રો જ્યાં ડમરાળા ગ્રુપ છે ને જ્યાં કાળો બાપુ જ્યાં મુનિ આશ્રમ તરફથી જ્યાં સેંજળિયામાં આવી ગયા છે હાલ સેવા કરવા, તો 20 જણાનું ગ્રુપ છે અત્યારે જ્યાં ભોજન વિભાગમાં હાલ સેવા કરી રહ્યા છે. જ્યાં લગ્ન મંડપમાંથી આવી ગયા છે જ્યાં રસોડા વિભાગમાં, તો જોઈએ હાલ કેટલાક હજારો માણસોની જ્યાં રસોઈ બને છે એ પણ હાલ જ્યાં તમે હાલ નિહાળી શકો છો. અહીંયા જ્યાં સ્વયંસેવકો પણ ખૂબ સારી એવી જ્યાં સેવા કરી રહ્યા છે. તમે આ જ્યાં જોઈ શકો છો જે દાળ, તો મિત્રો અંદાજિત કાકા કેટલા માણસની રસોઈ છે આ?
35,000.
હા, તો મિત્રો જયારે કહી શકાય 35,000 જ્યાં માણસોની રસોઈ અહીંયા બનાવવામાં આવી છે. આ જ્યાં તમે નિહાળી શકો છો એ દાળનું તપેલું છે અને આની પર જ્યાં આવો છો તો જ્યાં શાકનું તપેલું છે. અહીંયા ખૂબ સારી એવી જ્યાં સેવા કહી શકાય મિત્રો. અને આની પર પણ વાત અને બાકી જે પ્રસાદી હોય એ હાલ જ્યાં કાળુ બાપુના આશ્રમેથી એની ગાડી પણ હાલ આવી ગઈ છે અહીંયા. અહીંયા હાલ મિત્રો જ્યાં પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે બધા. તો આ સ્વયંસેવક છે મિત્રો, જ્યાં ડમરાળા ગ્રુપ અત્યારે હાલ sejaliya છે. અને અહીંયા જ્યાં વાસણ વિભાગમાં સરસ મજાની સેવા બજાવે છે. ઘણા બ્લોકમાં છે આપણા શ્રીભાઈ. રસોડા વિભાગમાંથી આવી રહ્યા છે જ્યાં કરિયાવર વિભાગમાં, તો હાલો જોઈ હાલ જ્યાં આશ્રમ તરફથી જ્યાં sejaliya ગામ સમક્ષ એક સરસ મજાનો કરિયાવર વિભાગ છે, તો જોઈ હાલ. તો આ રીતનું મિત્રો હાલ કરિયાવર છે એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો અહીંયા જ્યાં સમૂહ લગ્નમાં આવતા તો જ્યાં 85 દીકરીઓને આ રીતનો કંઈક કરિયાવર આપેલો છે મિત્રો, એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો.
બહારથી પધારેલા તમામ મહેમાનો ઝડપથી ભોજન શાળામાં પ્રસાદી લેવા માટે પધારો.
વ્યવસ્થાના ભાગરૂપે
જે ભાઈઓ બેઠા છે અને અંદર એન્ટ્રી ગેટમાં કોઈ પણ જાતની.
આવતા જ્યાં મહેમાનો માટે એક સરસ મજાની સુવિધા કરવામાં આવી છે સાની, હે ગરમા ગરમ અહીંયા આવો છો તો તમે જ્યાં સાની વ્યવસ્થા સુવિધા પણ ખૂબ સારી એવી છે અહીંયા, એ પણ હાલ જ્યાં તમે નિહાળી શકો છો. અહીંયા જ્યાં સેવા બનાવતા સરસ મજાના જ્યાં sejaliya ગામના જ્યાં વતની મિત્રો, તો એમની પણ ખૂબ સારી એવી હાલ સેવા કરી છે. અહીંયા જે હાલ મહેમાનો પણ અત્યારે હાલ આવી રહ્યા છે, હાલ આવી રહ્યા છે મહેમાનો પણ. પણ હાલ તમે જોઈ શકો છો અને બહાર જ્યાં મેળા જેવો માહોલ, તો એ પણ હાલ જોઈ અહીંયા જો તમે હાલ ટ્રાફિક બહાર પણ એટલી હાલ ટ્રાફિક છે મિત્રો. અહીંયા જ્યાં બહાર આવી મિત્રો તો પણ જ્યાં બાળકો માટે સરસ મજાના તમે રમકડા પણ ખરીદી શકશો. અહીંયા જ્યાં મોટું હાલ પાર્કિંગ છે, અહીંયા જ્યાં નાના મોટા જ્યાં રમકડા બાળકો માટે પણ તમને હાલ મળી રહેતા હોય છે, તો એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો.
તો 11મો સમૂહ લગ્ન હે, જ્યાં સંત શ્રી મુનિ આશ્રમ હડમતિયા, જ્યાં સંત શ્રી કાળુ બાપુના આશીર્વાદથી અને sejaliya ગામ સમજ સરસ મજાનું જ્યાં 11મો સમૂહ લગ્નનું આયોજન જ્યાં થવા જઈ રહ્યું છે અને ટૂંક સમયમાં સરસ રીતે આયોજન પૂરું પણ થઈ જશે મિત્રો. તો મારથી બને એટલી મેં તમને હાલ માહિતી આપી, જ્યાં રસોડા વિભાગની હાલ વ્યવસ્થા કેવી છે, જ્યાં 85 સમૂહ લગ્ન પણ છે અને 11મો સમૂહ લગ્ન છે મિત્રો. તો બને એટલી હાલ તમને માહિતી આપી, ખૂબ સારી એવી માહિતી છે મિત્રો. તો વીડિયો ખાસ કરીને વીડિયો બીજા સાથે શેર કરજો. હાલ જ્યાં 35,000 જ્યાં માણસોની હાલ રસોઈ કરવામાં પણ આવી છે મિત્રો. તો અત્યારે હાલ હું સૌ ટુ વ્હીલ પાર્કિંગમાં, તો એ પણ હાલ તમે જોઈ શકો છો, જ્યાં ટુ વ્હીલ પાર્કિંગ લગભગ આવા નવા ટુ વ્હીલ પાર્કિંગ 4 થી 5 છે મિત્રો. તો ખાસ કરીને વીડિયો બીજા સાથે શેર કરજો. મારા ગામમાં પણ છે, તો ત્યાંનો પણ વીડિયો સરસ મજાનો આવી જશે. અને આજે આપણી સાથે હતા જ્યાં ભીખાભાઈ. કેમ ભાઈ, દર્શન કર્યા ભીખાભાઈ?
દર્શન કર્યા કાળુ બાપુના અને સમૂહ લગ્નનું આયોજન બહુ સારું છે.
હા ભાઈ, તો સમૂહ લગ્નનું આયોજન ખૂબ સારી વ્યવસ્થા છે. ત્યારે હાલ મંગલ ફેરા પણ હાલ શરૂ થઈ ચુક્યા છે અને જ્યારે ટ્રાફિક તમે હાલ નિહાળી શકો છો. ટૂંક સમયમાં જ્યાં સમૂહ લગ્ન પણ સમાપન થઈ જાય છે. તો હું આશા રાખીશ કે મિત્રો વીડિયો તમને કેવો લાગ્યો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.